લાખણી સી.આર.સી ને અચલા એજ્યુકેશન ફાઉન્ડેશન દ્વારા શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ એનાયત કરાયો. અચલા એજ્યુકેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ તરફથી પ્રતિવર્ષ શૈક્ષણિક સેમિનાર, પરિસંવાદ કે શિક્ષણ ચિંતનની શિબિરોનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજરોજ ત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ હિરક મહોત્સવ હોલ, ગુજરાત વિદ્યાપીઠ ખાતે "સાંપ્રત શિક્ષણ પ્રથાને અસર કરતી સંજીવની રામકાલીન શિક્ષણ પ્રણાલી" વિષય પર પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. પરિસંવાદનું ઉદ્ઘાટન ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, શિક્ષણ મંત્રી, ગુજરાત સરકારના હસ્તે કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન સત્રમાં અન્ય સારસ્વત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પ્રથમ ઉદ્ઘાટન સત્રમાં અચલાના મેનેજિંગ ટ્રસ્ટી અને તંત્રી ડોક્ટર મફતલાલ પટેલ, ડોક્ટર શ્વેતાંગ પટેલ, સંજય પટેલ, અચલાના ટ્રસ્ટી અને સમાજ સેવક આદરણીય વિઠ્ઠલભાઈ પટેલ, ગુજરાત અગ્રણી શિક્ષણવિદ અને વરિષ્ઠ ગણિતજ્ઞ હાજર રહ્યા હતા તથા અચલાના "સાંપ્રત શિક્ષણ પ્રથાને અસર કરતી સંજીવની રામકાલીન શિક્ષણ પ્રણાલી" વિષયના વિશેષાંકનું વિમોચન કરવામાં આવ્યું હતું. સાથે સાથે વિવિધ પુસ્તકોનું પણ વિમોચન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બપોર પછીના સેશનમાં એવોર્ડ સમારંભ ઉત્તરાખંડના પૂર્વ મુખ્યમંત્રી અને ભારત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી ડોક્ટર રમેશ પોખરિયાલ નિશંકના વરદ હસ્તે શ્રેષ્ઠ શિક્ષકોનું અને આજીવન ભેખધારી સાધકોને સારસ્વત એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ગુજરાતના પૂર્વ મુખ્ય સચિવ પી કે લહેરીજી, વરિષ્ઠ પત્રકાર અને લેખક દેવેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે અત્રેની મોરાલ અનુપમ પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવીને હાલ લાખણી સીઆરસી કોઓર્ડિનેટર તરીકે ફરજ બજાવતા સુખદેવરામ ઈશ્વરલાલ જોશીને અચલા શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ ઉત્તરાખંડના પૂર્વ મુખ્યમંત્રી અને ભારત સરકારના માનનીય પૂર્વ શિક્ષણ મંત્રી ડોક્ટર રમેશ પોખરિયાલ નિશંકના વરદ હસ્તે ટ્રોફી, શાલ અને દસ હજારનો ચેક આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. રાજ્યમાં કુલ દસ શિક્ષકોને આ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો, જેમાં છ પ્રાથમિક શિક્ષક, ત્રણ માધ્યમિક શિક્ષક, એક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષકને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. આ એવોર્ડથી સુખદેવરામ જોશીએ પોતાના સમાજ, ગામ અને સમગ્ર બનાસકાંઠા જિલ્લાનું નામ રોશન કર્યું છે. એમની આ ખુશીની પળમાં તેજસિંહ પરમાર, રાજુભાઈ પ્રજાપતિ, ગોવિંદસિંહ મકવાણા, શૈલેષભાઈ મોદી, અરવિંદસિંહ ચાવડા સહભાગી બન્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અચલા એજ્યુકેશન ફાઉન્ડેશનના ટ્રસ્ટી સહમંત્રી દધીચી ઠાકુરે કર્યું હતું. Editor and bureau report, Sureshkumar Purohit, Banaskantha.